આજ રોજ ભાદરવા સુદ નેમના દિવસે જૂના બજાર રામદેવપીરના મંદિરે નેજા ચઢાવવા ભાવિ ભક્તોની ભીડ ઉમટી. જૂના બજાર રામદેવપીરના મંદિરે સોશિયલ મીડિયા સ્ટાર સતીશભાઈ આંકલાવવાળા ચીફ ગેસ્ટ તરીકે કરજણમાં પધારી રામદેવપીરના દર્શન કર્યા હતા. આજે ભાદરવા સુદ નેમ એટલે આ દિવસે રામદેવપીરના નેજા ચઢાવવામાં આવે છે, ત્યારે આજ રોજ કરજણ જૂના બજાર ખાતે રામદેવપીરના મંદિરે સવારથી જ ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી, જેમાં દૂર દૂરથી ભક્તોને રામદેવપીરના નેજા લઈને આવતા જોવા મળ્યા હતા. રામદેવ પ્રગતિ યુવક મંડળ દ્વારા આંકલાવના સોશિયલ મીડિયાના સ્ટાર સતીશભાઈ જે મુકેશભાઈ અંબાણીને ફોન લગાવી વાતો કરી સોશિયલ મીડિયામાં લોકોનું મનોરંજન પૂરું પાડે છે, તેવા સતીશભાઈ આંકલાવવાળા ચીફ ગેસ્ટ તરીકે આવ્યા હતા. સતીશભાઈને જોવા માટે લોકોની ભારે ભીડ ઉમટી હતી. સતીશભાઈ આંકલાવવાળાએ રામદેવ પીરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રામદેવ પીરના મંદિરે બપોરે મહાપ્રસાદી તેમજ રાત્રે ડાયરાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં કલાકારો લોકગાયિકા કવિતા પટેલ પોતાના મધુર કોકિલ કંઠે સંતવાણીમાં લોકોને તરબોળ કરશે.
આ તો ચરોતરનો બંકો છે પાછો હો કે. અને ચરોતરમાં પાછ તમે મને કોનમ બાજુ બોલાવ્યો એટલે મને તો એવી મોજ પડી ગઈ છે ને કે એની વાત જ નહીં થાય એવી. શું કેવું તમારે, બરાબર ને? તો જય રામાપીર, જય અલખ ધણી.
બજાર ખાતે રામદેવપીરના મંદિરે તમને બોલાવવામાં આવ્યા, એ બાબતે તમે શું કહેશો?
હા, બસ કશું જ નહીં. હું એ બધા ગ્રુપનો આભાર માનું છું અને રામાપીરના આવા આપણા હિન્દુઓમાં આટલી બધી જાગૃતતા હજુ આનાથી વધારે થાય એવી હું દરેક મારા હિન્દુ ભાઈઓને આ આ બાબતે થોડુંક એ કરું છું કે તમે જાગૃત થાવ, બસ હિન્દુત્વ આપણું જળવાઈ રહેવું જોઈએ, બરાબર ને? શું કેવું તમારે? બસ આટલું જ કેવું આપણે.
બરાબર. હવે તમે સોશિયલ મીડિયામાં આટલા બધા પ્રખ્યાત ને એ થઈ ગયા છે, તો તમને આ થીમ કેવી રીતે યાદ આવી ને કઈ રીતે તમે આગળ શરૂઆત કેવી રીતે?
માં શરૂઆત મારી એટલે કે હું આવી રીતે, એટલે તમને તો ખબર જ છે કે હું ઓલરેડી ખેતરનું જ કામ કરું છું. તો હું ખેતરનું કામ કરતો હતો અને આ રોડે બેઠો હતો અને અહીંયા કંઈક પેલા મુકેશ કાકાનું કંઈક એમના અનંત અનંતભાઈનું લગ્ન હતું, એમને કંઈક કંકોત્રીનો પ્રોગ્રામ ચાલતો હતો અનંત અંબાણીનું. તો મેં એવું લાવો મજાક મજાકમાં એક આપણે ફોન મારીએ, તો મારી વિડીયો એ મિલિયનોમાં પહોંચી ગઈ અને પછી લોકોને ચાહના વધારે મળવા મળી, એટલા માટે મને બહુ આમ આનંદ થયો. એટલે પછી મેં બનાવવાનું ચાલુ રાખ્યું અને સારો એ મળ્યો એમ, અને ચાહકોનો પ્રેમ પણ સારો મળે છે અને બધા બોલાવે છે, મોજ પડે છે.
હવે તમે સામાન્ય પરિવારોમાંથી જો આટલા તમે સેલિબ્રિટી સુધી પહોંચ્યા, એ સફર તમારો કેવો રહ્યો?
હા, બહુ જબરજસ્ત રહ્યો, પણ થોડો કાઠો પડ્યો પણ મજા આવી ગઈ.
ના ના ના, સારું.
હા, બહુ બહુ પ્રેમ મળ્યો. હવે પછી બીજી વાતો કરીશું, છોડો ને યાર. હા, એ સ્પેશિયલ.